હું ડૉક્ટર આકાશ પટોડિયા, જુનાગઢ ઝાંઝરડા ચોકડી રીબર્થ આઈસીયુ હોસ્પિટલમાંથી અત્યારે બોલું છું. અમારે ત્યાં આજે તેતાલીસ વર્ષના શીલાબેન ઉમેશભાઈ ચાચડિયા, એમનું આજે ઓર્ગન ડોનેશનનું કરવામાં આવ્યું છે. એના સાત ઓર્ગનનું ડોનેશન કરવામાં આવ્યું છે. બે આંખ, બે ફેફસા, હૃદય, કિડની બે અને લીવર, આટલાનું ઓર્ગન ડોનેશન અત્યારે થઈ ચૂક્યું છે. બધા છે એ ઓર્ગનમાંથી ફેફસા અને હૃદય એમને ગ્રીન કોરિડોર મારફતે છે કેશોદ એરપોર્ટ સુધી લઈ જવાય અને ત્યાંથી ફ્લાઇટમાં એ અમદાવાદ જવાના છે. ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટેશન છે એ સિમ્સ હોસ્પિટલમાં થવાનું છે. હૃદયનું ટ્રાન્સપ્લાન્ટેશન છે એ યુએન મહેતા હોસ્પિટલમાં થવાનું છે. બંને કિડની અને લીવર એ બાય રોડ અહીંથી ગ્રીન કોરિડોરથી અમદાવાદ લઈ જવામાં અત્યારે આવ્યા છે. અત્યારે રસ્તામાં છે, એ આઈકેડી હોસ્પિટલમાં એમનું ટ્રાન્સપ્લાન્ટેશન થશે. આ દર્દી છે એને બે દિવસ પહેલાં અમારી હોસ્પિટલમાં એડમિટ કરાયા હતા. મગજનો મોટો પેરાલિસિસ આવ્યો હતો, જેને લીધે એની કન્ડિશન ખૂબ ખરાબ હતી અને બગડતી જતી હતી. ગઈકાલે સાંજે સાત વાગે એમનો મગજનો રિસ્પોન્સ આવવાનો બંધ થઈ ગયો, કે જેને બ્રેન ડેથ કહેવાય, એ ગઈકાલે સાંજે થયું. પછી એમના ફેમિલીને અમે એક્સપ્લેન કર્યું તો એમને કીધું કે ભાઈ, અમારે ઓર્ગન ડોનેશન કરવા છે, કેમ કે એમના સગા ભાઈને કિડની ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે, એમના મધરે જ, દર્દીના મધરે જ એમને કિડની આપેલી હતી. એટલા માટે આખી રાત એ બધી પ્રોસેસ ચાલી અને અત્યારે આજે અગિયાર વાગ્યાથી અત્યારે સાંજના પાંચ વાગ્યા સુધી બધા ઓપરેશન ચાલ્યા. બધી ટીમ છે એ અમદાવાદથી આવી હતી. ટોટલ ત્રીસ લોકોની ટીમ છે એ અમદાવાદથી આવી હતી બધા ઓર્ગન રિટ્રાઈવ કરવા માટે. અત્યારે બધા રસ્તામાં છે, બધા ટ્રાન્સ ટ્રાન્સપોર્ટમાં છે બધા, એટલા માટે, અને રાતે બધાના ઓપરેશન થશે. આ દર્દી થકી બીજા સાત લોકોને નવજીવન મળી મળશે અત્યારે ઓપરેશન થઈ ગયા પછી. એટલે આજે વર્ષનો છેલ્લો દિવસ છે, એ ખૂબ જ એમને સારું કામ બેનના થકી થયું છે અને બધા અવયવોને નવ બધા દર્દીઓને નવજીવન મળ્યું છે. બધાને એટલી અપીલ કે જ્યારે જ્યારે પણ ક્યારેય કોઈના રિલેટિવ સાથે આવું ક્યારેય બને નહીં, પણ જો બને તો જ્યારે પણ ઓર્ગન ડોનેશનની વાત આવે તો સામેથી જ આગળ આવે કે ભાઈ, અમારા અવયવનું દાન કરવું છે, જેથી બીજાની જિંદગી બચાવી શકાય. આપણી દર્દીની જિંદગી કદાચ આપણે ન બચાવી શકીએ, પણ અમે બીજા લોકોની જિંદગી બચતી હોય તો આપણે આગળ આવવું જોઈએ. Thank you.
જી, અને આપણે આગળ પણ એક કોરિડોર આ જ હોસ્પિટલમાં, એના વિશે.
હા હા, આ અત્યારે અમારા ત્રીજા ત્રીજા વર્ષ છે કન્ટિન્યુઅસ કે જ્યારે ઓર્ગન ડોનેશન થાય છે. એવરી યર એક પેશન્ટના ઓર્ગન ડોનેશન થયા છે. અગાઉ છે સંજયભાઈ ગજેરાનું થયેલું હતું, એના પછી કૃષ્ણાબેન હિરપરાનું થયું અને આજે શીલાબેન ચાચડિયાનું થયું છે એટલા માટે. અને અગાઉ પણ એના ઓર્ગન ડોનેશન થયા હતા. આજે પ્રથમ વખત છે ત્રણ ત્રણ ગ્રીન કોરિડોર કરવામાં આવ્યા અને પ્રથમ વખત જ હૃદયનું ઓર્ગન ડોનેશન થયું છે જુનાગઢમાંથી. આજથી પહેલાં હૃદયનું ઓર્ગન ડોનેશન થયું નથી.
ચલો હાલો, બાકી.